નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 17 તારીખ 8મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની ચણા વિશેની આવક વિશેની આપણે વાત કરીએ તો ચણાની આવક ગઈકાલ કરતાં થોડીક સારી દેખાઈ રહી છે. અત્યારે છાપરું તમે જોઈ શકો છો, 44 કિલોથી માંડીને 19 કિલો લગીન હાલ ચણા જોવા મળી રહ્યા છે. એક સાઈડ ઉતરેલા છે મિત્રો, ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 3માં ઓફિસ સાઈડથી શરૂઆત થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. ચણાની તેજી મંદીની વાત કરીએ મિત્રો, બજાર એવું ને એવું ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. 2571 સુપર સોલે કાબુલી 2571 રૂપિયાનો ભાવ થયો. 1401 રૂપિયો લીક ડંખવાળો માલ છે. 1401 રૂપિયા વેચાણો લીખે છે અને ડંખે છે મિત્રો. 1401 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1641 બીકટી, 1641 રૂપિયા વેચાણી બીકટી. 1551 આ બીકટી જ છે. 1551 રૂપિયામાં વેચાણ. 2141, 2141 રૂપિયાનો ભાવ છે બીટો. 2141 બીટો. 1451 બીકટી હો, ડંખવાળો માલ છે. 1451 રૂપિયા વેચાણો. એમાં ડંખ દેખાય છે મિત્રો. બીકટી માલ છે. 1451 રૂપિયા ભાવ થયા છે.
1500, 25, 50, 75, 1600, 1625, 50, 75, 1500, 1600.
1676 રૂપિયાનો ભાવ છે. કાંકરાવાળો માલ છે મિત્રો. 1676 રૂપિયા માલ આ વેચાણો છે. બીકટું છે.
60 રૂપિયા, 51 રૂપિયા, 51, 31, 31, 36, 41, 46, 51, 1451માં.
1451 રૂપિયાનો ભાવ છે. 1451 રૂપિયામાં આ માલ વેચાણો. તમે જોઈ શકો, 1451 રૂપિયામાં વેચાણો છે.
1571, 1571 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1571 રૂપિયામાં ભાવ થયો છે.